આજે મતદાનની પ્રક્રિયામાં સહભાગી થવા માટે નવયુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચૂંટણીમાં આપણા મતાધિકારનો ઉપયોગ કરવો અને લોકશાહીને મજબૂત બનાવવી જોઈએ એમ ભરૂચ જિલ્લાના જાગૃત યુવાનો એક સુરે જણાવી રહ્યા છે.
ભરૂચના હબીબ પાર્કમાં રહેતા આકિબ સફીભાઈ શેખ અને મેરીન સફીભાઈ શેખ બે સગાભાઈ બહેને પોતાનો પહેલો મત આપ્યો હતો. આકિબ જણાવે છે કે મારા જીવનકાળની પહેલી ચૂંટણી છે. આજે મેં પહેલીવાર મતદાન કર્યું છે. શું તમે કર્યું? લોકતંત્રને સશક્ત અને વિકસિત બનાવવા માટે હું દરેક નાગરિકને અનુરોધ કરું છું કે આજે ચોક્કસ મતદાન કરવું જોઈએ.
અમે બંને ભાઈ બહેન છે. મારું નામ આકિબ શેખ છે. હબીબ પાર્ક ભરૂચથી છું મેં, અને આજે વોટિંગના દિવસે મેં વોટ આપ્યું છે. બહુ વર્ષોથી મને ઇંતજાર હતું કે હું બી કોઈ દિવસ વોટ આપું, વોટ આપું, અને આજે એ વિશ મારી પૂરી થઈ ગઈ છે. આજે મેં વોટ આપ્યું છે અને આ વિડીયોના કારણથી હું બધાને આપું છું કે બધા વોટ કરો અને આ લોકશાહી દેશ છે. તમામને જણાવવા માગું છું કે વોટિંગ વધારેમાં વધારે કરો. અને આજે મારી બેને પણ ફર્સ્ટ વોટ આપ્યું છે અને મેં પણ ફર્સ્ટ વોટ આપ્યું છે. બહુ સારું લાગ્યું છે કે આજે પણ અમે વોટ આપ્યું છે. અમારી વિશ હતી કે અમે પણ વોટ આપીએ અને એ આજે વિશ પૂરી થઈ ગઈ છે અમારી.